હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે ને ઘણા દિવસો પછી આપણે જે વીડિયો પોસ્ટ કરી રહ્યા છે યુટ્યુબ ચેનલ ઉપર. તો ગાઈઝ, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી કરીને રોજ તમે આપણા નવા વીડિયો જોઈ શકો. તો મિત્રો, અત્યારે છે ને લગ્ન સિઝન ચાલે છે, એટલે વીડિયો બનાવવાનો સમય થોડો આપણને ઓછો મળે છે, એટલા માટે વીડિયો નથી આપણે બનાવી રહ્યા. પણ આજે મિત્રો સમય કાઢીને સવારે સવારે હું આવી ગયો છું ખેતરમાં અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા છે ને આપણે જે ઘાસચારો કરેલો છે ખેતરની અંદર, તે આજુબાજુનો વ્યૂ હું તમને આજે બતાવીશ. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. તો હું તમને વિડીયોમાં અહીંથી આગળ લઈ જઈશ. તો જોઈ શકો છો મિત્રો, સવારે સવારે મોર્નિંગનો જે જે માહોલ છે આપણે અહીંયા ખેતરની અંદર, તે આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આજના વિડીયોમાં છે ને હું તમને ખાસ કરીને જે આપણે અત્યારે જે વરસાદ પડ્યો છે અને અહીંયા જે ઘાસચારો છે, આપણે ઘાસ અહીંયા ખેતરમાં કરેલું હતું તે પડી ગયું છે, તે તમે જોઈ શકો છો. આજુબાજુનો વ્યૂ, વરસાદ થયો છે મિત્રો અહીંયા. અત્યારે ઉનાળામાં પણ અહીંયા વરસાદ થયો છે. તો લીલોછમ અહીંયા ઘાસચારો તમે ખેતરમાં જોઈ શકો છો. તો આપણે અહીંથી આગળ જઈશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો અહીંયા મોર્નિંગનો જે માહોલ છે, સવારે સવારે આપણે છીએ ખેતરની અંદર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, સવારે સવારે વીડિયો બનાવવાની જે મજા જ અલગ હોય છે આ ખેતરની અંદર, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો દોસ્તો, આજે છે ને સવારે સવારે વીડિયો બનાવવા માટે હું અત્યારે ખેતરમાં છું, તમે જોઈ શકો છો વિડીયોમાં દોસ્તો. તો ગાઈઝ, વીડિયો એન્ડ તક જોજો. તો જોઈ શકો છો તમે મિત્રો, આજુબાજુ જે અહીંયા લીલો ઘાસચારો જોઈ શકો છો તમે ખેતરની અંદર. તો હું તમને અહીંથી આગળ લઈ જઈશ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આજનો વીડિયો છે ને ખાસ અને ખાસ થવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા જે વરસાદી માહોલ છે, આજુબાજુ આકાશમાં જે વાદળો તમે જોઈ શકો છો. અત્યારે પણ વરસાદ આવે એવું વાતાવરણ થઈ રહ્યું છે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, વચ્ચે છે ને થોડા દિવસો માટે મેં બ્લોગ બનાવવાના બંધ કર્યા હતા, લગ્ન સિઝન ચાલતી હતી એટલા માટે. અને હવે મને એમ થયું કે ચાલો બ્લોગ બનાવીએ, બહુ દિવસ થઈ ગયા છે. તો આજે મેં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો સવારે સવારે તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો. મિત્રો, અત્યારે છે ને અત્યારે પણ અહીંયા વરસાદ આવે એવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. આકાશમાં જે વાદળો છવાઈ રહ્યા છે તમે જોઈ શકો છો વિડીયોમાં.
તો દોસ્તો, આ રીતે અહીંયા વરસાદનું જે વાતાવરણ છે તે આ રીતનું છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ગાઈઝ, આપણે અહીંથી આગળ જઈશું. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આ રીતના આપણે ચેનલ ઉપર રોજના રોજ દેશી વીડિયો આવતા હોય છે. ગાઈઝ, આવા રોજના રોજ આપણા દેશી વીડિયો નવા નવા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તમે જોઈ શકો છો અહીંયા આજુબાજુ આપણા જે ખેતરનો વ્યૂ છે તે. તો ગાઈઝ, અહીંયા આગળ છે ને આપણે શાકભાજી કરેલી છે, ભીંડા અને ગવારને એવું. તો અહીંયા તમે ખેતરનો માહોલ જોઈ શકો છો. તો દોસ્તો, અહીંથી આપણે હવે રોડ બાજુ જઈશું. અહીંયા રસ્તાનો ઉપર તમે જોઈ શકો છો, સવારે સવારે આ રીતનું વાતાવરણ છે. સામે આપણું બાઇક પડ્યું. તો ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જોહાર.